રાજકોટમાં વરસાદ, રાજકોટમાં વરસાદ, મારો ભાઈ જોઈ લ્યો. વરસાદ વરસાદ. આજે રાજકોટમાં વરસાદ પડી રહ્યો છે. જો જોઈ લ્યો રાજકોટમાં વરસાદ. હલો મિત્રો, આજે ઘણા ટાઈમ પછી પાછું લાઈવ પર જોઈએ છીએ આપણે. રાજકોટમાં વરસાદ પડી રહ્યો છે. રાજકોટમાં વરસાદ પડી રહ્યો છે આજે. ઘણા ટાઈમ પછી આજે વરસાદ આવે છે. જો મિત્રો, આમ આમ બધે વરસાદ ચાલુ છે અત્યારે રાજકોટની મલિપા. મેઘરાજાની આજે મહેર થઈ છે. મેઘરાજા આજે મહેરબાન છે, તે રાજકોટની ઉપર વરસી રહ્યા છે. હલો મિત્રો, રાજકોટમાં વરસાદ પડી રહ્યો છે. જો જો આ પાણી છે, વરસાદ ચાલુ છે અત્યારે. ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે આજે. બધો વરસાદ જ પડી રહ્યો છે. જોઈ આમ વરસાદ જો, ઠેર ઠેર વરસાદ છે આજે રાજકોટની માલિપા. પવન સાથે વરસાદ આવી રહ્યો છે.